DNTV, a leading local news channel of Vadodara.
પાણીપુરી ખાવાના શોખીનો માટે એક લાલબત્તી સમાન વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના પગલે પાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર દાંડિયા બજાર વિસ્તારનો આ વિડિયો વાયરલ થયો છે. પાણીપુરીની લારીવાળો બટાકા પગથી ધોઈ રહ્યો છે. મોટા તપેલામાં પગથી કાચા બટાકા ધોઈ રહ્યો છે. રોડ ઉપર પડી જતા બટાકા પણ પાણીથી ધોઈ ફરી તપેલામાં નાખવામાં આવે છે. આવા લારીવાળા પાણીપુરીના નામે વધુ પૈસા વસૂલે છે. પાણીપુરીના નામે પણ સવાલ ઊભા કરતા આ વિડીયોએ ચર્ચા જગાવી છે. તો બીજી તરફ આ વિડીયો વાયરલ થતાં જ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને ભૈરુનાથ આઈસ્ક્રીમ શોપમાં દરોડા પાડ્યા હતા. જોકે આ સમગ્ર મામલે દુકાન માલિક દુકાનને તાળા મારીને ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું હતું.
941449. રાજવીર, ક્યાં છો?